ગયો ને હરિદ્વારમાં, અબજો કરોડો માણસો. ગામડામાં માણસ ભેગું કરવું તો રવિવાર જોઈ, શહેરમાં માણસ ભેગા કરવામાં રવિવાર જોઈએ, ગામડામાં જમણવાર જોઈએ, તીર્થક્ષેત્રમાં માણસ ભેગા કરવા માટે તેને તહેવાર જોઈએ. પણ કોરોના કાળની અંદર આ શિવકુટીને આંગણે માણસ ભેગું કરવું હોય તો બુધાજીની હારે તમારો વ્યવહાર જોઈએ સાહેબ. ચાલીસ વર્ષથી આ બુધાજી પ્રોગ્રામ કરું છું, ચાપાણીમાં જ વારો આવે છે, કોઈ હારા ઠેકાણે લઈ નથી ગયા લોકો. એ કે ચાપાણી હાલે જીતું ઘડીક આંકો. હા, પણ કાંઈ વાંધો નહીં, બાને બધા યાદ કરે છે, બહુ રાજી થયો. સોનાની સાંકળથી બાંધીને લઈ આવે છતાંય ન આવે એવા મહેમાનો આ શિવકુટીરને આંગણે પ્રેમને તાંતણે બધાઈને આવ્યા છે. ત્યારે અમે દરેક કલાકાર મિત્રો આપનું શબ્દોથી સ્વાગત કરી અને હાસ્યના દોર તરફ આપને લઈ જવા છે. શબ્દો ઉપર ધ્યાન આપજો, આનંદ આવશે આપને. દોઢેક વર્ષ થવા આવ્યું કોરોનાને, કા દોઢ વર્ષ. ઓલા માસ્ક પહેરી પહેરીને કાન બઠ્ઠા થઈ ગયા છે. હવે દોઢેક વર્ષ માસ્ક ઊંધા પહેરવા પડશે તો એ માન કાન સીધા થાય. કશું બુઆ બઠ્ઠા થઈ ગયા કાન, હવે દોઢ વર્ષ ઊંધા પહેરવા છે. આ મજા આવે. હમણાં ચાર પાંચ છોકરા વાતું કરતા હતા, એ કે હાલો ને એકાદા કોરોનાના દર્દીને હંતાડી દઈ. હે, હાલો ને એકાદા કોરોના દર્દીને હંતાડી દઈ. કેમ? તો કે આવતા વખતે પરીક્ષા ટાણે કામ આવે ને. વરના દીકરાને લડી જ લઉં સાવ લે. આ મનોરંજન. દીવાથી આરતી કરતા હતા ને, મોબાઈલના દીવાથી, ઓલું હરિદ્વારની હરકી પેઢી યાદ આવી ગઈ. હરકી પેઢીમાં સાંજે જે આરતી થતી હોય ને, સાંભળો જોવા જેવો દર્શન, એવું વાતાવરણ હરિદ્વાર જેવું લાગતું હતું. અહીં બેઠા બેઠા હો, બહુ રાજી થયો વાત. હા, એક ભાઈ મને કહેતો હતો ગંગા નદીમાં નાતી વખતે મોઢું કઈ બાજુ રખાય? મેં કહ્યું લુગડા કાઢ્યા હોય એ બાજુ. હા, થોડો અવાજ. બહુ સરસ સાઉન્ડ છે ગણેશ સાઉન્ડ હો ભાઈ. ઘણા કાર્યક્રમોમાં એમની સેવા હોય છે. બહુ મૂડ ચડી જાય તો પૈસા નથી લેતા.
બાજીને લે છે.
ના, લાઇટ, માઇક, વિડીયો, કેમેરો, કલાકાર, સંગીત, ઓર્ગેનાઇઝર, આ અમારો પરિવાર છે. અમે લોકોને રોજ આનંદ કરાવતા હોય. અમારે આનંદ કરવો હોય તો ક્યાં જઈ? આમાં અંદર આંટો મારી લઈને એટલે અમને જોયો આનંદ મળી જાય, પાછું કોઈને ખોટું ન લાગે. એ ખોટું લાગે જાય ક્યાં? વસુધૈવ કુટુંબ અમારી ભાવના જ, અમારો પરિવાર છે. એટલે દરેકને વંદન કરી અને હાસ્યની શરૂઆત કરી. અત્યાર સુધી બોલ્યો માઇક ટેસ્ટિંગ હતું. ખુદાની મને મહેરબાની ઘણી છે, પ્રભુની મને મહેરબાની ઘણી છે, ઘણાની મહોબ્બત અને લાગણી છે. આ ધરા ધ્રુજશે તોય ડગશે નહીં એવી મહોબ્બતની અમે ઊંચી ઇમારત ચણી છે. અમસ્તી નથી થઈ નામના અમારી, અમે જે વાવણી કરી તે લણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, ભલે લાગણીથી પેશ આવ્યા અમે, પણ અમે લાગણી લોહી સાથે વણી છે. ઘણા જિંદગી સો વર્ષની ગણે છે, અમે જિંદગી ક્ષણની ગણી છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે, બગસરાના કુતુ આઝાદની લખેલી કવિતા છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રોની પારસમણી છે, પારસમણી છે. હે, આવો પારસમણી સમાન જેવો મિત્ર મળ્યા હોય સાંભળવામાં, ત્યારે વાત કરવાનું માવતર મન થાય. કોરોનાની વાત હાલતી હતી ને, એમાં એકાદશીનો તહેવાર આવ્યો વચમાં, એકાદશી. મેં મારા પત્નીને કીધું મારે ઉપવાસ છે ને, એટલે મને કંઈક સાબુદાણાની ખીચડી કરી દો ને. મને કે તમે કરી આવો ને, નકરા ઓર્ડર કરી રાખો તી. મેં કીધું રાયડું હું ના કીધું, હું જાઉં. હું રહોડામાં ગયો, ઓલી કડાઈ ને ચીપિયો ને તાવીથો ને બધું કર્યું ભેગું. મેં કહ્યું સાબુદાણાની ખીચડીમાં સાબુ કયો વાપરવાનો, નાવાનો કે ધોવાનો? મને કે વહી આવો, વહી આવો, પાછા વહી આવો. મજા આવો આનંદ. એક ભાઈ મને કહેતો હતો, મને કે જીતુભાઈ પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. મેં કીધું આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે, દેવું વધે જળકઢા. અમારે એક જણો બીડી પીતો તો બીડીમાંથી ધુવાડો નહોતો નીકળતો. મેં કીધું ધુવાડો નથી નીકળતો, મને કે સીએનજી બીડી છે. મરી ગયો હારું લડી જ લઉં એટલે. હા, અમારે એક જણો પ્લાસ્ટિકની ભૂંગળી કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું ભૂંગળી ભરાવે પૂંછડી સીધી ન થાય. મને કે પૂંછડી નહીં, ભૂંગળી વાકી કરવી.
અમારે એક જણો હોકો પીએ ને તો હોકાની નળી અહીંયા ને હોકો ત્રીજા રૂમમાં. મેં કહું આટલી બધી નળી લાંબી, મને કે વ્યસનથી છેટા હારા. ભણના દીકરા મચ્છરને મૂંઝવી દીધા. ને ઓલું પાન પાન પરાગને માણેચંદના ગુટકા ખાતા હોય ને, જો આમ પાન પડી કે તોડીને ઉપરથી આવવા દે. ભગવાન આવું છું, તારે મારે થોડુંક જ સેટું છે, ધંધા એવા હાદરા ને. પણ મારી વિનંતી છે, વ્યસનથી દૂર રહેજો. આટલી જ વાત હતી મારે કહેવાની. બારોટજીએ સુંદર મજાનો મારો પરિચય આપ્યો. જીતુભાઈ દ્વારકા, મારું ગામ કાઠિયાવાડમાં દ્વારકા, બુધાજી દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે, એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું આ હાસ્યમાં પૈસા આવ્યા પેલો રેકોર્ડ છે આ. હા, ગાવાવાળા ઉપર આવે, હાસ્યવાળાને કોઈ નથી થતું. આ રેકોર્ડ છે. ધન્યવાદ. વાહ. પાંચ દસ રૂપિયાથી કાંઈ થઈ નથી જાતું, પણ કલાની કદર કરવાની અંદરનો તમારો જે આત્માનો પ્રેમ છે ને, એ પ્રેમની કિંમત છે. પાંચ પચીસ પચાસ રૂપિયાની કિંમત નથી, આનાથી કાંઈ થઈ નથી જતું બાપ. પણ અંદરનો જે કલાની એ કદરનો જે ભાવનો ઉમળકો છે ને, એ વંદનીય છે. હે, હવે હોની પાંચસોની ગમે એ હાલે, એવું નથી દસની મૂકવી. તો વાત હું એ કરતો હતો, શબ્દો પર ધ્યાન આપજો, આપને આનંદ આવશે. મારું ગામ દ્વારકા, દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં વર્ણન આવે, એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું જીતુભાઈ દ્વારકાવાળા, અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ. આપણા સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓ કેટલા? તેત્રીસ કરોડ. કોઈ તેત્રીસ કોટી કે કોઈ તેત્રીસ કરોડ કે. હું ભગવાનના મંદિરે દર્શન કરો કે ભગવાન સંતોષી બ્રાહ્મણ છું, મારે કાંઈ નથી જોતું. તેત્રીસ તેત્રીસ કરોડ દેવતા એક એક રૂપિયો આપો. તમને રૂપિયા રૂપિયામાં કાંઈ ફેર નહીં પડે, પણ મારે ઉજાગરા મટે ને. મંદિરે જઈને દર્શન કરવા જાઓ ને માગો ને ભગવાન પછી આવી રીતે માગવાનું, થીગડા હું મારવા. ઘણા તો મંદિરે જાય દર્શન કરવા પગથિયેથી આમ આમ કરે, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી, આમ આમ કરી જોજો, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી, બધુંય છે આમાં. તનકી જાને મનકી જાને જાને જીતકી ચોરી, ઉનકે આગે ક્યાં છુપાવે જિનકે હાથ મેં જીવન ડોરી. હે, આ શિવ પરિવાર બેઠો છે ને બધી ખબર છે કોને કેટલું દેવું કેટલું નહીં. તો મરી ગયો મંદિરે જઈને ભિખારા વેળા જ કરતો હોય, આમાં કાંઈ નહીં, આમાં કાંઈ નહીં.
બધાજી આપને એક વાત કરું. એક શેઠ મને કહેતા હતા મંદિરે દર્શન કરવા આવવું છે. મેં કીધું હાલો. મોટરની આગલી સીટમાં બેસી ગયો, શેઠ ડ્રાઇવિંગ કરતા હતા. એમાં ટ્રાફિકમાં બરાબર લાલ લાલ થઈને મોટર ઊભી રહી ગઈ. આપ જોજો, માગવાવાળા ભિક્ષુક હોય ને ચાર રસ્તે જ ઊભા હોય. મોટર ઊભી એટલે લાંબો હાથ કરે, શેઠે બારીનો કાચ ચડાવી દીધો. એમાં લીલી લાઈટ થઈને મોટર નીકળી ગઈ આગળ. મેં કીધું શેઠ કાચ કેમ ચડાવી દીધા? મને કે માગવાવાળા બહુ હેરાન કરે છે. મેં કહ્યું તમે અત્યારે મંદિરે શું કામ જાવ છો? માગવા જ જવાનો છો ને? તને આવ્યો તો જન ભગવાન એની બારીના કાચ ચડાવી દે તો આવ્યો ભિખારી આવ્યો. એ દયાળુ ભગવાન જેવી કૃપા આપણી ઉપર ભગવાને કરી હોય ને દયાળુ એવી કૃપા કોકની ઉપર કરવાની. સંપત્તિ કોઈની થઈ નથી ને થવાની નથી. કાલ કોકની હતી, આજે આપણી છે, કાલે કોકની થાહે. સાચી સંપત્તિ એ છે જમણા હાથે ક્યાંક હારા ઠેકાણે વપરાઈ જાય. બાપ બહુ રાજી થયો. હે, ગામડામાં કાર્યક્રમ હતો, દરેક કલાકારોનું સાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. મારા બારોટજી સંકલન કરતા હતા કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાળાનું સાલ ઓઢાડીને સન્માન કરશે. આની કોતી હું ઊભો થયો, આની કોતી સરપંચ ઊભા થયા. દસ મિનિટ વહી ગઈ, ઓઢાડે જ નહીં. હે બારોટજી કે હવે ઓઢાડી દ્યો, તો કે હુઈ જાય તો ઓઢાડું ને. એ સાલું ઓઢાવીને ઓઢાડવી ને એ તો બહુ પુણ્યનું કામ છે ભાઈ. હા, પ્રસંગોની મજા છે. મારું ગામ દ્વારકા. દ્વારકામાં બધા યાત્રા કરવા માટે આવે ને એટલે બેનો ગોમતી નદીમાં સ્નાન કરે, એટલે એક લોટો પાણી રેડે. ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા, તાપીમાં નાયા, ગંગામાં નાયા, જમનામાં નાયા, સરયુમાં નાયા, બ્રહ્મપુત્રામાં નાયા, વિશ્વામિત્રીમાં નાયા, વાત્રકમાં નાયા, અંબિકામાં નાયા, રૂપેણમાં નાયા, મહીસાગરમાં નાયા, ભાદરમાં નાયા, શેત્રુંજીમાં નાયા. દરેક નદીના પુણ્ય મળે. આ બાજુ ભાઈઓ નાતા થઈ કે હર્ષદ મહેતામાં નાયા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, રજનીકાંત શ્રોફમાં નાયા, યુરિયા કાંડમાં નાયા, બોફોર્સમાં નાયા, ઘાસચારામાં નાયા, અમદાવાદની માધુપુરામાં નાયા, વિસનગરની નાગરિકમાં નાયા, એ હવે માલિયામાં નાયા. એ નવરાવાળાની લાઈન લાગી, કઈએ કો નવરાવી જાય કાંઈ નક્કી નહીં. ભગવાન કંઈક દીધા જેવા દીધા હોય ને તો આવા શિવ પરિવારમાં કોક દી નાઈ લેજો ભાઈ, નાવા જેવું ઠેકાણું આવ્યું છે. બુધાજી નાયા હો નાયા, બહુ રાજી થયો. એ ખાનગી વાત કહી દઉં, પૈસા હાચવવાની જગ્યા બે, બેંકમાં પૈસા હચવાય ને બેનો પાસે હચવાય. બેંકમાંથી પાછા મળે. આ બાજુ તો આજા ફસાજા કંપની લિમિટેડ, દીધા એટલા ગયા. મેં મારા ધર્મપત્નીને કીધું એક સો રૂપિયા આપો તો અમારી પાસે ક્યાં પૈસા હતા?
બરોબર, સો રૂપિયા ના પાડી દીધી. પછી જેવી નોટું બંધ થઈ, પંદર દી પછી હું બેંકમાં નોટું વટાવવા ગયો, મારા દસ હજાર વટાવતા આવજો ને. હા, ક્યાંથી કાઢ્યા? પછી ગિનાન તો રૂવાડે રૂવાડે હોય. હા, ભાઈને કે રાખડી બાંધો કે ભાઈ ન દીધા હોય. હા, તારો ભાઈ દસ હજાર રાખડી ના દે. હે, હોશિયારી તો કરવી જ નહીં ખોટી. મારી મર્યાદા છે, હું બહેનોની વાતો તો કરતો જ નથી કોઈ દી. બહેનોની વાત કોઈ દી સાંભળ મને કહે છે, કોઈ દી બહેનોની વાતો નહીં. એક ઇન્ટેલિજન્ટ જોક કહું. ચાર બહેનો શાંતિથી બેઠા હતા. આખી દુનિયા માની જેવો જોક ના હોય ક્યાંય. ચાર બહેનો શાંતિથી બેઠા હતા. જય હો જય હો. દહમાંથી પચાઈએ તો આવ્યા. ધીરે ધીરે આગે બઢેંગે, ઉતાવળ નહીં હે. બ્રાહ્મણનો જીવી રહ્યો ને ભાઈ. ઉદાજી બહુ રાજી થયો. તમારે હારે કોઈ મિત્ર આવ્યા છે મોટા? ગોતો ગોતો. હા, ક્યાં વાત. બહુ રાજી થયો. આ ભાઈ, આમ કોઈ પૈસાની કિંમત નથી, આ એક એક પ્રકારનો આ સાહેબ આનંદ છે, રાજીપો છે અમારો. ગામડામાં કાર્યક્રમ હતો, દસ મિનિટ બોલું તો લાઇટ જાય, અડધી કલાક રાહ જોવાની, વળી પાંચ મિનિટ લાઇટ આવે, વળી એકાદી જોક કરું તો પાછી લાઇટ જાય. મેં કીધું તમારા ગામમાં લાઇટો બહુ જાય છે. મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. જેને ફાયદો કાઢવો છે ગમે તે કાઢી લે. એ કે જાતી નથી, આવે છે. હા, વાત બધા હળવા હળવા પ્રસંગો છે, મજા આવે. છોકરાને સ્કૂલમાં ઉભો કર્યો, છોકરા ઊભો થા, પંદર ફળના નામ લખાવ, પંદર ફળના નામ લખાવ. સાહેબ લખો સફરજન, વેરી ગુડ. બીજું ફળ લખો દાડમ, વેરી ગુડ. ત્રીજું ફળ લખો સંતરા. ત્રણ ફળના નામ આવડી ગયા, પછી નો આવડ્યા. સાહેબ એક ડઝન કેળા લખી નાખો. હા ભાઈ, બાળકોની બુદ્ધિ હો, મજા કરાવે. મમ્મી પપ્પાને પિક્ચર જોવા જવું હતું, ફિલ્મ જોવા. બે બાળકો હતા, એ કે બાળકોને થોડા ભેગા લઈ જવાય. એ પચાસ પચાસ રૂપિયા પપ્પાએ વાપરો, બેટા વાપરજો, ચોકલેટ ખાજો, આઈસ્ક્રીમ ખાજો, તોફાન ન કરતા, અમે સત્યનારાયણ ભગવાનની કથામાં જાય છે. એમ કરીને મમ્મી પપ્પા પિક્ચરમાં ગળી ગયા. તો છોકરા વિચાર કરે, મમ્મી પપ્પા સત્યનારાયણની કથામાં ગયો તો આપણે ફિલ્મમાં જઈએ, હાલો. તે ચારે ચાર ટોકીઝમાં ભેગા થઈ ગયા. એમાં ઇન્ટરવલમાં મોટી લાઇટો થઈ ને પપ્પા જોયું કે છોકરો તમે અહીંયા? તો કે અમે શીરો લેવા આવ્યા છીએ.
મહેરબાની કરીને બાળકો ભાઈ ખોટું ન બોલવું. બાળકો છે ને આવતીકાલનું ભવિષ્ય છે. બારગામ જા બારગામ જવા માટે તમે સુટકેસ તૈયાર કરો, સુટકેસમાં પહેલું કપડું મૂકો, સુટકેસ ખોલો ને તો નીકળે છેલ્લું કપડું મૂક્યું હોય છે પહેલું, પછી નીકળશે છેલ્લું. બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. કથા, કીર્તન, ભજન, સત્સંગ, દેવ મંદિર આવા સારા કાર્યક્રમોમાં બાળકોને લઈ જાઓ. ભલે તોફાન કરે, હુઈ જાય, ધીંગા મસ્તી કરે, બધી છૂટ. ડોનેશન દેવાનો વારો આવે ને બાળકોના હાથે દાન કરાવજો. ભાઈ ભજનનો પ્રોગ્રામ છે, સો રૂપિયા તારા નામ ઉપર મૂકી દે પેટી ઉપર. ગૌશાળાનો ફાળો છે પાંચસો રૂપિયા ગાયના ફાળામાં લખાવી દે. કારણ કે બાળપણની અંદર માવતર દેતા શીખવાડ્યું હોય છે ને તો યુવાનીમાં કોક દી એને કામ આવશે. બુધાજી આપ આવો લાખોનો ખર્ચો કરો છો એનું કારણ તમારા બાપ દાદા તમને દેતા શીખવાડી ગયા છે, એટલા માટે થઈને તમે દઈ શકો છો. હે બહુ અઘરું છે બાપ, સાચું કહું તો. વાતો એ કરતો તો મારે હજી રોકાવું છે ભાઈ, તારે ભંગવી નાખો લાગે છે. આજના કાર્યક્રમ માટે મને ફોન આવ્યો, મને કે જીતુભાઈ સત્તર તારીખ ફ્રી છે. મેં કહું દોઢ વરસ ફ્રી રહ્યો, સત્તરની ક્યાં કરસ, બોલ કઈ તારીખ જોઈ છે લઈ લે. મને કે અમદાવાદ કાર્યક્રમ છે, એનો વિચાર ફરી પેલા મેં હાથ પાડી દીધી હો. મને કે દેવા લેવાનું શું, પુરસ્કાર કેટલો? મેં આખા ગુજરાતમાં સો હાસ્ય કલાકાર છે, સો સો હાસ્ય કલાકાર છે ગુજરાતમાં. એમાં નવ્વાણું ને કેન્સલ કરી જીતુભાઈ દ્વારકાવાળાને અમદાવાદમાં શિવ પરિવારમાં યાદ કર્યો ને મારા માટે પાડ એ જ મોટો પુરસ્કાર છે ભાઈ. મને કે નહીં, બ્રાહ્મણના દીકરાને કંઈક દેવું તો જોઈએ ને, પછી ખાલી તો ન જવા દેવાય. મેં કીધું જે નક્કી કર્યું હોય ને એના કરતાં પાંચસો રૂપિયા ઓછા આપજે બસ. એ મને કે પાંચસો જ નક્કી કર્યા હતા. બુધાજી તમારી તાળી જીવતા રાખે એમ છે, બાકી આ પાંચસો બતાવવાનું છે આજે. આ હાસ્યનો આનંદ છે. તો વાત હું એ કરતો હતો, બાળકોની વાત હતી. એક પ્રસંગ બુધાજી એવો સરસ યાદ આવે છે. હું હાસ્ય કલાકાર, મારો દીકરો દર્શન હાસ્ય કલાકાર, એની દીકરી યશસ્વી આઠ વર્ષની એ હાસ્ય કલાકાર. વારસો છે. સુરેશભાઈનો દીકરો ભજનીક છે, જો હે વારસો છે ને. હા, તે હું સવારમાં સ્નાન કરી પછી સંધ્યા કરું અને પછી બે અગરબત્તી લઈ અને બધા ભગવાનને આમ અગરબત્તી કરું. એક દી મને કે દાદા મને એક અગરબત્તી આપો ને. મેં કહ્યું લે ને. બધા ફોટાને અગરબત્તી કરતી જાય મારી આગળ, આમ આગળ કરતી કરતી મારો એક ફોટો છે મારો પોતાનો, એ મારા ફોટાને અગરબત્તી કરે. મેં કહ્યું યશસ્વી મને અગરબત્તી કરી. મને કે દાદા છે એ ભગવાન જ કહેવાય ને, આખા ઘરનું કેવું ધ્યાન રાખે છે.
એ સમયે આ વાત થઈ ત્યારે છ વર્ષની હતી. બધા આ આ બાળકોને કોણ શીખવાડી ગયું હશે બોલો? હે, આ સંસ્કૃતિનો આ આ વારસો છે સાહેબ. હા, તેર ચૌદ વર્ષની એક નાનકડી દીકરી શાક માર્કેટમાં બેઠી બેઠી શાકભાજી વેચતી હતી. ત્યાંથી એક સંત નીકળ્યા. એ સંતે દીકરીને પૂછ્યું, દીકરી પાલક નથી? સંતે દીકરીને પૂછ્યું, દીકરી પાલક નથી? દીકરી સંતની આમ આમ ટગર ટગર જોઈ રહી. સંતે કીધું, કેમ દીકરી ધારી ધારીને મારી સામું જો છો? દીકરી કીધું, બાપુ પાલક હોત ને તો આજે હું શાકભાજી ન વેચતી હોત. જો પાલક હોત ને તો હું શાકભાજી ન વેચતી હોત. સંતે કીધું, કેમ એમ કહેવું પડ્યું? તો કે જન્મ દઈને જ મારા મા બાપ ગુજરી ગયા છે, જો પાલક હોત ને તો હું શાકભાજી ન વેચતી હોત. આ હાવ હળ્યું ઢબુડીનો જવાબ હતો. હા, નનકી છોકરીનો. એ બાળકો છે ને આવતીકાલનું ભવિષ્ય છે, ઓછા હોય તો. એક બેન ત્રણ છોકરા લઈને બસમાં ચડ્યા, ત્રણ. કંડક્ટર કે ટિકિટ રાજકોટની આપો, છોકરાની ટિકિટ. બેન કે છોકરાની ટિકિટ હે ને લેવાની? કંડક્ટર કે બેન બસમાં ટિકિટ તો લેવી પડે ને. તો કે એક છોકરો હવા બે વર્ષનો છે, એક અઢી વર્ષનો, એક પોણા ત્રણનો, એની ટિકિટ લઉં. કંડક્ટર હું સંસારી માણસ છું, મગજમારી કરતા નહીં હોય, અમને ખબર પડે છે. હવા બે અઢી ને પોણા ત્રણના છોકરા ન હોય. બેન કે શું કામનો હોય, લે, એક મારો છે, એક મારા દેરનો છે, એક મારા જેઠનો છે, હાલ લે. ન લીધી એટલે ન જ લીધી ટિકિટ એમ. બહેનોની બુદ્ધિને તો ભગવાન પૂગે. બેનો ખોટું ન લગાડતા હો, હાસ્યની વાત છે. આનંદ જાજો ટાઈમ નથી લેવો, એકાદી નાની હાસ્ય.